આટલું આ બધું મેળવાઈ ગયું છે અને હજી આ બધો સ્ટોક મેળવવાનો બાકી છે. મેળો તો મારું તો માથું ચડી ગયું, ત્યાં ટોપી પહેરી લીધી અને આ ભગતનું તો માથું ને મોં બંને દુખવા માંડ્યું. આ બંને ઢીંગલીઓને ચેક કરવાની. આપણે જે આપણી ગાયોમાં બુલ યુઝ કરીએ એ તમે આમ ચેક કર્યા વગર યુઝ કરી શકો. હા ભાઈ, હા પાછા. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશે. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી અને પાંજરાપોરમાં માંદાવાળા વાડામાંથી કરી છે. અત્યારે હે આપણે માંદાવાળા વાડામાં હતા, બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. અને આપણે ટીમ મેમ્બર બધા ગયા છે ઘરે રજા ઉપર, તો પાવડર નાખવાનું બધું કામ આપણે કર્યું હતું, એ કામ કરી નાખ્યું ઓકે. અને અહીંયા માંદાવાળા વાડામાં છે એ આજે જો અડદિયા પીરસાણા છે. આને તો અડદિયા જ કહેવાય ને, કારણ કે આવી ઠંડીમાં આવી સરસ મજાની કટી ખાવા મળે તો બીજું શું જોઈએ કયો. બધી ગમણમાં કમ્પ્લીટ નીણ થઈ ગઈ છે અને નીચે હજી થોડીક નખાવશું આપણે, કારણ કે નનકા નનકા પશુ રહ્યા, પાડા નનકા રહ્યા ને એ હું ગમાણે ખાઈ ના શકે ને ધક્કા ધક્કીમાં ઓછું ખાઈ શકે, એટલા માટે નીચે નીણ થઈ જશે ને બધા ફર્સ્ટ ક્લાસ રીતે ખાઈ લેશે. બાકી તો બીજું કાંઈ નવો કેસ છે નહીં. થોડી વારની અંદર જ આપણે અહીંયા ઢોર આવી જશે, બધા નીણ ખાશે ને એવું થશે ને આપણે એવું દવાનું કામ જે અધૂરું છે ને એ પૂરું કરવાનું છે. ચાલો જાય હોસ્પિટલની અંદર. તો વાડાની અંદર રાઉન્ડ મારી અને આવી ગયા છે ફરી આપણી દુકાને. જો બધી તૈયારી થઈ ગઈ છે અને શેઠિયું પણ આવી ગયા છે. હાલો ખોલવા માંડો ખોખા. અને બાકી બધું જો કાલે જેમ મૂકીને ગયા હતા એમને એમ પડ્યું છે, એટલે અહીંયાથી જ બધું ચાલુ કરવાનું છે. અને આટલું આ બધું મેળવાઈ ગયું છે અને હજી આ બધો સ્ટોક મેળવવાનો બાકી છે. તો એમાંથી એક એક ભગત અહીંયા બહાર લઈ આવી. આજે એક બોક્સ આવી ગયું છે, ખોલો ભગત આને. અને બધું બિલમાં અને બધું મેળવી આપણે સ્ટોકમાં ચડાવી અને એવું બધું જે કામ આપણું છે એ ચાલુ કરીએ. તો મિત્રો હોસ્પિટલની અંદર દવા ગોઠવતા ગોઠવતા અને મેળવતા મેળવતા મારું તો માથું ચડી ગયું, ત્યાં ટોપી પહેરી લીધી અને આ ભગતનું તો માથું ને મોં બંને દુખવા માંડ્યું. વાહ, તમે ડોક્ટર લાગો હે?
અનુભવી ડોક્ટર નહીં સાહેબ,
હા, અનુભવી કા?
અનુભવી.
ભલે ભલે. હવે તો માથું નહીં દુખતું ને આ ટોપી પહેરી લીધી એમ?
ના, તારે સારું, ઠંડક રહી, આથી સારું રહ્યું.
હા. તો બાકી તો હવે આવી ગયા છે માંદાવાળા વાડામાં, કારણ કે શું છે દવા ગોઠવતા ગોઠવતા આમ શું થાકી ગયા કે 2 કલાક છે બધું મેળવ્યું ને ગોઠવ્યું ને એવું કર્યું છે, એટલે પછી થાકી ગયા તો આવી ગયા માંદાવાળા વાડામાં. હવે થોડું ડ્રેસિંગનું કામ કરીએ ને તો મગજ હળવો થાય. અને એક ગાયની પ્લેસેન્ટા રિમૂવ કરવાની છે આપણી ગૌશાળાની જે એક વોડકી વિયાણી છે સામે, તમે ચેક કરી શકો છો. ભગત એને પકડે છે તો ભગત પકડી લે, પછી આપણે જો પાછળ લડે છે ને જે મેલ એ કાઢવાનો છે તો એ કાઢી નાખીએ. કેમેરો ચાલુ હોય, ઘા ન ફગવો જોઈએ. અરે ર ર ર, હાજે સાલ દઉં કે હે? હવે સાલ લઈ લો તમે.
ચાલ, તૈયારી કરો.
હમણાં જો હું પકડી દઉં. તો છેલ્લે ભગતથી એક ગાય પકડાની નથી ને, એ પછી આપણે ખૂબ મહેનત કરીને પકડી, કારણ કે ગાય ખૂબ તોફાની હતી એટલા માટે. પણ તો એ થોડી મહેનત કરી પકડી અને એને કમ્પ્લીટ દવા કરી નાખી છે. અને ક્યાં ગઈ ગાય? અહીંયા ઊભી જો સામે. આ રહ્યા જો, આ એની કમ્પ્લીટ દવા થઈ ગઈ. પછી એક આનું ડ્રેસિંગ થઈ ગયું. અને આપણે જે ઓપરેશન કર્યું બળદ ક્યાં ગયો? અહીંયા છે, એ બતાવું તમને.
અને જે આપણે એક ઓપરેશન કર્યું હતું ને ગાય ભાગી ગઈ, એ તો હજી આવી નથી, કારણ કે ગામમાં જ ફરે છે, ઘણીવાર જોઈ છે, પણ હું પકડવા જાય એટલે ભાગે છે. એટલે અત્યારે હું બીજી કાંઈ જરૂર નથી, કારણ કે આપણે અહીંયા કમ્પ્લીટ ઓપરેશન કરી, ઇન્જેક્શન બિન્જેક્શન લગાવી. એક છે કે ટિંચર આયોડિન નખાતું નથી એને, પણ હવે શું થાય કે પકડાતી નથી. બાકી કાલે ઓપરેશન કરવી પડે તો કમ્પ્લીટ ખાય પીએ મોજ કરે. જો થોડોક સોજો આવી ગયો, પણ એ તો ઓપરેશનની હિસાબે આવ્યો છે, થઈ જશે બરાબર. બાકી વાડાની અંદર બધું ડ્રેસિંગનું કામ ઓકે થઈ ગયું છે. અને ભગત જો બધો કચરો ઉપાડે છે. એકવારનું આપણે ડ્રેસિંગ કરી નાખી, પછી જે કાંઈ પાટા અને બધું હોય ને એ ડોલની અંદર ભરીને જવા દે, ઉકળે. કમ્પ્લીટ ડોલ ભરાઈ ગઈ. જો ભલે ભગત.
હલે.
તો હાલો હવે આપણે જઈશું હોસ્પિટલની અંદર અને હાથ પગ ધોઈ થોડી વાર બેસું. જો કાંઈ નવો બીજો કાંઈ કેસ હશે તો હું તમને બતાવીશ, આવશે તો, નહીંતર જાશું સીધા આપણે ગૌશાળાએ. તો આપણે પાંજરાપોરથી આપણી ગૌશાળાએ આવી ગયા છે અને ગૌશાળાએ આવી અને સૌ પ્રથમ તો શું કામ કરવાનું ખબર હે ને તમને? આ બંને ઢીંગલીઓને ચેક કરવાની અને હવે ટૂંક સમયની અંદર જ બંને નામ આપી દેવા. જો કેવા શાંતિથી અને સરસ રીતે બેઠા, જો મસ્ત બેઠા ને. તો પડદો કરી નાખી બંધ અને હવે જાય પાછળના વાડામાં બધું ચેક કરતા કરતા. આ બંને અહીંયા બેઠા છે. અને હું જાણું છું કે તમારે બધાને સાંભળવું છે કે આપણે આપણી ગાયોમાં કયા બીજ મૂક્યા છે એ તમારે જાણવું છે, તો એ જ હું અત્યારે તમને જણાવવાનો છું. તો એકવાર અંદર હાલે જાય અને પછી હું તમને જણાવું. પાણી આપણે ચાલુ કર્યું છે, પાણી આવ્યું છે તો આવે કે નહીં એ એકવાર ચેક કરવું પડશે. મોટર તો ચાલુ કરી પણ પાણી આવતું નહીં. પાણી વળી ક્યારેક ક્યારેક આવે છે, તો હાલી ગયું લાગે આપણે અહીંયા પહોંચ્યા ત્યાં. બાકી બધા મસ્ત રીતે તડકો શેકે છે. તો આ પાણી નહીં આવતું તો એનું એકવાર હું સેટિંગ કરતો આવું અને પછી વાત કરું તમને. અને હું આજે કેનું કેનું જણાવીશ ખબર? એક પરીનું જણાવીશ કે કયું બીજ મૂકેલું છે, એક પૂનમનું જણાવીશ અને એક મેઘલનું. આ ત્રણ ગાયનું આજે જણાવીશું, બાકી બીજાનું પછી જણાવીશ. પરી, પૂનમ ને મેઘલ, આ ત્રણનું આગળ જણાવું તમને. તો આપણે પાણીનું સેટિંગ કર્યું ત્યાં પાણી આવી ગયું અને તીર્થભાઈ આવી ગયા. કેમ સૌ?
મજામાં.
આ શું નળી લઈને ઊભા છો?
ગાયને તગડવા.
ગાયને તગડવાની વાર છે, હજી થોડી માહિતી આપવાની છે.
એમ નહીં, ભરાઈ જાય પછી પાણી પીવા દઉં ને એટલે હરખું પી લે. બાકી આ
એવું છે, એક બીજી વટશે નહીં. સાચી વાત છે. તો તું એ ધ્યાન રાખી રાખ, ત્યાં હું છે થોડી માહિતી આપણે આપવાની છે એ આપી દઉં. એ શંકર, એક તો આ પૂનમની આપવાની છે માહિતી આપણે. પૂનમ શાંતિથી વગાડે છે. બીજી આ મેઘલની તમને આપું માહિતી અને પરીની. પરીને તો જો કે બીજદાન કર્યા એને ઘણો સમય થઈ ગયો. હમણાં 5 મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે થોડા સમય પહેલાં. અને આ મેઘલને લગભગ મહિનો એક થયો છે. અને પૂનમને 2 દિવસ થયા છે. 2 દિવસ એની કાલે સવારે જ.
હવે લગભગ કાલે સવારે જ. આને તમે જાણો જ છો બધા. <laughs> પૂનમ જો ઊભી થઈ. તો હવે હું તમને જણાવી દઉં, આપણી જે પૂનમને છે એને કાલે સવારે જે જીએલડીબી સંસ્થા છે એનો એક ભદ્રનાથ કરીને બુલ છે, જેના સેક્સ સોર્ટેડ સિમેન આવે છે. તો જીએલડીબી ભદ્રનાથના સેક્સ સોર્ટેડ સિમેન એની અંદર આપણે કાલે સવારે મૂક્યું છે. તો એનું મેં તમને જણાવી દીધું. અને આમ શું આપણે જે તમને અહીંયા સજેસ્ટ કરીએ કે આપણે જે આપણી ગાયોમાં બુલ યુઝ કરીએ એ તમે આમ ચેક કર્યા વગર યુઝ કરી શકો, કારણ કે આપણે બધું જાણીને બધું ચેક કરીને યુઝ કરતા હોય અને જે સર્વશ્રેષ્ઠ હોય એનો જ આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે તમારે જો આમાંથી આપણે જે આપણી ગાયોમાં યુઝ કરીએ એ બુલ તમે યુઝ કરવા હોય તો તમે કરી શકો છો. અને હવે હું તમને વાત કરું મેઘલની. આ રહી આપણી મેઘલ. મેઘલને બીજદાન કર્યાને લગભગ મહિનો એક થઈ ગયો. જ્યારે આપણે ઘરે હતા ને, હમણાં એક મહિના પહેલાં આપણે ઘરે હતા ત્યારે એને બીજદાન થયું હતું. પૂનમને થયું હતું, પૂનમ એકવાર ઉઠલો કરી ગઈ છે, એને બીજી વાર મૂકવું પડ્યું. અને આને ઉઠલો કર્યો નથી હજી, એટલે એને છે નંદનું બીજદાન મૂકેલું છે. એક શિવ કૃપા ગૌશાળા નંદ બુલ છે એનું. એકવાર તો આપણી આ મેઘલે છે સરસ મજાની આપણે વાસળી આપી હતી મોહાનું 140ની, પણ હવે શું એ આપણા ભાગ્યમાં નહીં હોય એટલે આપણી પાસે હાલી ગઈ. તો પાછી તે થાને આવશે ને?
આવશે આવશે.
કેની આવશે હવે?
ખબર આ નંદની.
હા, વારે વાહ. અને ક્યાં ગઈ પરી? પરીને 5 મહિનાનો ગાભ થઈ ગયો છે અને કદાચ ત્યારે જણાવ્યું હશે આપણે, ફરી અત્યારે જણાવી દઉં. આની અંદર મોતીનું બીજ મૂકેલું છે. મોતી પણ કોઈ સંસ્થાનો જ બુલ છે. ઘણી માહિતી આપણી પાસે છે નહીં, ઘણી માહિતી તમારે જોતી હોય તો જાહલ ગૌશાળા ઇન્સ્ટાગ્રામમાં પેજ છે હર્ષદભાઈનું, એને બધી પૂરી માહિતી છે. અને આખો દિવસ બસ એ બધી માહિતી મેળવવામાં જ હોય છે. એટલે ઘણી માહિતી તમારે એની પાસે લઈ લેવાની ને આપણે બેઝિક જ્ઞાન આપણે આપશું, બરાબર ને? ડીપમાં હર્ષદભાઈ આપશે. એટલે આને મોતીનું બીજ મૂકેલું છે અને 5 મહિનાનું ગાભ છે. આને નંદનું બીજ મૂકેલું છે, એને 1 મહિનો થયો છે. એટલે હવે નક્કી નહીં ક્યારે પછી ઉઠલો કરે કે રહી જાય, એ પછી આગળ જણાવીશ. અને આ આપણી પૂનમને ભદ્રનાથનું, બરાબર. તો આ માહિતી મારે તમને ઘણા દિવસથી આપી હતી અને તમારી ઈચ્છા હતી એટલે જણાવી દીધું. અને મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે જ આપણે જે બીજનો યુઝ કરીએ ને એ તમે બે ઝીઝક ઉપયોગ કરી શકો તમારી ગાયમાં. સુપર રિઝલ્ટ આવશે. એ પછી દૂધ હોય, રૂપ હોય કે જે એના સર્વ ગુણ હોય ને બધા એમાં સંપન્ન હોય, બરાબર ને?
બરાબર હો.
બાકી કાંઈ હોય તો કયો.
હા, બાકી કઈ નહીં.
તો હવે નીણ નાખી દેશું.
હવે નાખી દઈએ.
શું નાખવું છે નીણમાં?
જાત.
ઝાડ સવારે નાખી દે અત્યારે કટ્ટી.
હવ કટી.
રતનને જો કાંઈ પડી નહીં કે તમારે જેમ કરવું એમ કરો, હું તો ઓગારું બેઠી બેઠી. હાલો તો એકવારનું તીર્થ તું બધી ગાયોને પાછળ ઢોકલી રાખ, પાછળ ઊભી રાખ, ત્યાં હું છે કટ્ટીની ભારી લઈ આવું. તો અહીંયા નીણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. ગમાણની અંદર કટ્ટી નાખી દીધી અને આની અંદર. અને આમથી જો ગોવાળ હવે આવે છે હો. બાકી આ શું લઈને આવે છે ગોવાળ?
આ શું લઈને આવો હો ગોવાળ? હે,
આ છે રીગો.
પ્રોટીન ને વિટામિન ને એવું બધું લઈને આવતા લાગો ની, મિનરલ્સ ને બધું.
ઓય ઓય
બાકી આ બધી ફેમિલી આપણે આવી ગઈ છે. આમાં શું છે કંઈ સમજાતું નહીં, પણ બધાને આમાં ખાવાનું બહુ ભાવે છે. હે તીર્થભાઈ, આ ડીશમાં બધાને કેમ ખાવાનું ખૂબ ભાવે છે
ઓ એને એમ કે ગોલો હે.
એમ છે? બાકી પાણી ધીમે ધીમે ભરાઈ ગયું જો કમ્પ્લેટ. અને બધા આવી ગયા છે નીણ ઉપર. આ સવારના શું બારે ત્યાં પાડી રહી ને, એટલે હવે એને ભૂખ નહીં લાગી હોય, ધરાઈ ગઈ છે ફૂલ જો. હવે એને કંઈ ભાવશે નહીં, કારણ કે સૂટ સર્યા હોય એને થોડુંક આવું ભાવે, એને તો સારું સારું જ ભાવે ને કાં. બાકી જોડી માયા ને આયા. તીર્થ આ નીકળી જાય અહીંયા, જો નીકળી ગઈ. દરવાજો ખુલ્લો ભાર્યો નહીં, વાર જે આને વાર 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 વાર. હા પાયા હો પાછા. તો હાલો અહીંયા પાછળનું બધું કામ ઓકે થઈ ગયું છે તીર્થભાઈ.
હો
હવે બાકી એક રહ્યા છે પોપટ અને પૂનમવાળો જે પિંજરાની અંદર છે.
એ નાખી ગયેલું ભાઈ,
નાખ્યો? ના ના, એ તો સવારનું છે,
ખાતા નહીં.
અત્યારે નાખવાનું છે પાછું.
રીગો મેં નાખી દીધો.
ના ના, વાંધો નહીં. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા ને ઘરે જમીને આવી ગયા છે અત્યારે પાંજરાપોળ. અને પાંજરાપોળ તો તમને ખબર જ છે આપણે શું કામ ચાલુ છે. બધો સ્ટોક મેળવાઈ ગયો છે સમજો ને. 2 દિવસ થયા હો, આમ તો આમ અડધો અડધો દિવસ, પણ આજનો દિવસ આખો સવારના કામ થયું અને બપોરના. બોલો હજી પૂઠું મૂકો એની માથે. બાકી અહીંયા ગોઠવવાનું કામ ચાલુ થઈ ગયું છે, બધો સ્ટોક મેળવાઈ ગયો એટલે હવે ગોઠવવાનું. તીર્થભાઈ મદદ કરાવે છે, ભગત અહીંયા જ છે. હા બસ એ પૂઠું એની માથે મૂકી દે. અંદર જો ગોઠવવાનું કામ ચાલુ છે. એકવાર ગોઠવાઈ જશે ને, હજી ગોઠવવામાં મારે ખ્યાલથી 2 દિવસ થશે, ગોઠવાઈ જશે પછી હું તમને બતાવીશ. અત્યારે એકવારનું ચેક કરી લ્યો અને ગોઠવાઈ જાય વાહે હું તમને ચેક કરાવીશ. તો આપણે પાંજરાપોરથી પછી આપણી ગૌશાળાએ ગયા હતા, તમને ખબર જ છે આજે તો હર્ષદભાઈ હતા નહીં ને, હવે થોડો ટાઈમ માટે આપણે જ બધું કરવાનું છે, તો કાંઈ ટાઈમ ન મળ્યો એટલે આવી ગયા સીધા ઘરે. અને આ કોણ જાય છે? હે ભાઈ, અત્યારે ભણવા જાઓ છો?
ના ના.
હા તો અહીંયા થોડો થોડો સામાન ઉપાડતા જાઓ, આ બધો સામાન લઈને તમે આવ્યા છો તો. હા બસ. અને આજના વિડીયોને આપણે હવે અહીંયા સુધી જ રાખશું, કારણ કે હવે બીજું કાંઈ છે નહીં, જમવાનું કામ છે ને જે વિડીયો એડિટ કરવાનું કામ એ જ રહ્યું છે, તો એના સિવાય બીજું કાંઈ છે નહીં. તો આજના વિડીયોને અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.